ડભોઈમાં વેકેશન પૂરું થતાં જ શાળાઓમાં વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી ઉઠી હતી. ડભોઈ શહેરની દયારામ શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને ફૂલ અને ચોકલેટ આપી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ડભોઈના મોટા હબીપુરા પાસે આવેલી નોબલ પબ્લિક સ્કૂલ શિક્ષણની આગવી અને અનોખી રીતભાત માટે જાણીતી છે. શિક્ષણ સાથે સંસ્કાર અને ભણતર સાથે ગણતરની આગવી પ્રતિભાનું સિંચન વિદ્યાર્થીઓમાં થઈ રહ્યું છે. નવા શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ એકથી બારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સત્રમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો હતો, તેમજ વિદ્યાર્થીઓને શિક્ષણનું નવું વર્ષ ખૂબ જ આનંદદાયી નીવડે, વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણમાં કારકિર્દી મેળવે તેવા આશીર્વાદ આપ્યા હતા. શાળા સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓ પર ફૂલ વરસાવી ઉષ્માભર્યું સ્વાગત કરી ઉર્જા શક્તિનો સંચાર કર્યો હતો, જે બાદમાં વિદ્યાર્થીઓને વર્ગ પ્રવેશ આપતા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને શાળાનું કેમ્પસ વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી ઉઠ્યું હતું. આમ ઉનાળુ વેકેશન બાદ શરૂ થયેલા ડભોઈ શહેર અને તાલુકાની શાળાઓમાં સ્કૂલમાં બાળ કલરવથી શિક્ષણની ભૂખ જોવા મળી હતી.